નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ ચાર હજાર આઠસોથી છ હજાર ચારસો દસ, વિસાવદર ત્રણ હજાર છેતાલીસથી પાંચ હજાર બસો છેતાલીસ, જેતપુર બે હજાર ત્રણસો એકથી પાંચ હજાર છસો, દાહોદ પાંચ હજારથી છ હજાર, મહેસાણા પાંચ હજારથી છ હજાર, જસદણ ચાર હજારથી છ હજાર, ડીસા પાંચ હજાર ચારસોથી છ હજાર બસો પચાસ, જામનગર ત્રણ હજાર નવસો પચીસથી છ હજાર ત્રીસ, ગોંડલ બે હજાર પાંચસો એકાણુંથી પાંચ હજાર સાતસો એકાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.